D N T V, a leading local news channel of Vadodara.
તત્વ ડાન્સ એકેડેમીના સંસ્થાપક ધ્રુતિ પંડ્યા દ્વારા આજવા રોડ સ્થિત દીનદયાલ હોલ ખાતે તત્વ ડાન્સ એકેડેમીનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. તત્વ ડાન્સ એકેડેમી દ્વારા આયોજિત કાર્યક્રમના સ્થાપક શ્રી ધ્રુતિ પંડ્યા શાસ્ત્રીય અને પરંપરાગત નૃત્યના ક્ષેત્રમાં નોંધપાત્ર યોગદાન આપનાર અનુભવી કલાકાર છે. છેલ્લા વીસ વર્ષોમાં તત્વ એકેડમીએ એક હજારથી પણ વધુ વિદ્યાર્થીઓને તાલીમ આપી છે, જેમાંથી ઘણા વિદ્યાર્થીઓ તેમના નેતૃત્વમાં નૃત્ય શિક્ષિકાઓ બની કલા ક્ષેત્રે ખૂબ સારું યોગદાન આપી રહ્યા છે. ધ્રુતિ પંડ્યાએ એકેડેમીના વિદ્યાર્થીઓ સાથે અનેક કાર્યક્રમોમાં ભાગ લીધો છે અને અનેક પ્રદર્શન આપ્યા છે. તેમની આ શાસ્ત્રીય નૃત્ય કેન્દ્ર એ રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય સ્તરની સ્પર્ધાઓમાં અનેક એવોર્ડ જીત્યા છે, તેમજ રાજ્ય સ્તરીય સ્પર્ધાઓમાં પણ ખૂબ સારી સિદ્ધિઓ મેળવી છે અને સફળતા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે. હાલના તબક્કે તત્વ એકેડેમીના એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લઈ શાસ્ત્રીય અને પરંપરાગત નૃત્યને પ્રોત્સાહન આપવા સહભાગી થઈ રહ્યા છે. તત્વ ડાન્સ એકેડેમીના સ્થાપક આ વર્ષે ધ્રુતિ પંડ્યા એક નવીન વિચારની સાથે શાસ્ત્રીય નૃત્યના પ્રોત્સાહનની સાથે સાથે પર્યાવરણને મદદનીશ પણ થઈ શકે તેમ નિર્ણય લીધો છે, જે અંતર્ગત તેઓએ આ કાર્યક્રમમાં ભાગ લેનાર દરેક વિદ્યાર્થી તથા કાર્યકર્તાને ફૂલછોડનું વિતરણ કરી પ્રકૃતિમાં યોગદાન આપવા બદલ ઉત્સુકતા સાથે એક નવું પગલું ભરી પર્યાવરણ પ્રત્યે એક સુંદર પ્રયાસ કરવા આ કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે. આજવા રોડ સ્થિત દીનદયાલ હોલ ખાતે તત્વ ડાન્સ એકેડેમીનો પ્રોગ્રામ યોજાયો હતો, જેમાં પ્રોગ્રામના અંતે ધ્રુતિ પંડ્યાએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું તત્વ એકેડમી ચલાવું છું. હું પોતે ધ્રુતિ પંડ્યા છું અને કથક નૃત્ય, જે આપણું શાસ્ત્રીય ભારતીય નૃત્ય છે, એ છોકરાઓને શીખવાડવા માટે એક નાની એકેડમી ચલાવું છું. બરોડામાં મારી ચાર બ્રાન્ચીસ છે અને બધા નાનાથી માંડીને લેડીઝ જે ફિફ્ટી પ્લસ પણ હોય, બધાને જ અમે શીખવાડીએ છીએ અને એ લોકોને સાથે પરફોર્મ કરવા માટે એક પ્લેટફોર્મ પણ મળે તે માટે અમે દર વર્ષે આવો એ લોકોનું એન્યુઅલ ફંક્શનનું આયોજન કરીએ.
કેટલા વર્ષથી કરો છો આપ?
હું એન્યુઅલ ફંક્શન છેલ્લા છ સાત વર્ષથી કરું છું અને ક્લાસ હું છેલ્લા દસ બાર વર્ષથી ચલાવું છું.